એ બા, આમ તો જો, ઓલું વાદળમાં શું છે?
એ રાધડી, એ તો બલૂન છે.
એ બા, પણ ઈ બલૂન નથી, એવડું મોટું બલૂન ન હોય. એ ઈ તો એલિયનની શીપ લાગે છે. એ બા, આમ તો જો, ઈ તો હેઠી ઉતરી.
એ હિમાચલ તો કઈક આવ્યું માણા જેવું.
એ બા, ઈ એલિયન છે.
હે?
હા.
તો ભાગ ભાગ નક મારી નાખશે.
એ ભાગવું નથી બા, આપણે એના પાસે જ આવી અને આમ જો, એને ફોલાવીને ઘરે લઈ જઈ. એની પાસે જાદુની શક્તિ હોય, ઈ છે ને આપણે કેવી કામ કરે, જી માગવી આપે.
હે?
હા.
તો હાલ હાલ.
હાલો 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 બા, જો તો.
ઓ બાપા રે, એ રાધડી, આ તો ભૂત જેવું છે.
એ બા, આ ભૂત નથી, એ આ એલિયન છે. એ આની પાસે છે ને જાદુઈ શક્તિ હોય, જાદુઈ શક્તિ.
તે આપણું હારું કરશે?
એ હા, આમ જો, આપણે કેવી ને ઈ કરે, આપણે જે માગવી ને ઈ લાવી દે.
નો હોય.
હા.
એલિયન, તું અમારું હારું કરીશ ને?
જો, હા પાડે છે. એક કામ કરી, હાલો આને ઘરે લઈ લઈ.
એ હાલ.
એલિયન, હાલ અમાર ઘરે, તને હારું હારું ખાવા દેશું અને હાસવશું. હાલ હાલ, અમારું હારું કરજે.
હાલો હાલો ધીરભાઈ, હાલો. એ ધીરભાઈ, રાધડી કોને લઈને આવી એવું આવે એટલે પૂછી કોણ છે.
હા, શી ખબર? પૂછ પૂછ.
હાલો હાલો બા, હટ હટ ઘરે લઈ લઈ આને.
એ રાધડી, ઊભી રહે તો. આ કોણ છે?
એ આ એલિયન છે,
આને ક્યાં લઈ જાસ તું?
આને માર ઘરે લઈ જાઉં છું.
તારો બાપ ઘરે ન લઈ જવાય, તમને મારી નાખશે.
એ આ કોઈને મારે નહીં, આ હારું એલિયન છે. અને આપણે કેવીને એમ કરે, અને આની પાસે જાદુઈ શક્તિ હોય, અમારે જી જોતું હોય ને મને લાવી આપશે.
હવે તારો બાપ એવું કાંઈ ન હોય.
તને વિશ્વાસ ના આવતો ને?
ના.
હાલ માર ઘરે તને બતાવો. હાલ હાલ એલિયન હાલ.
હા બતા યાર.
હેલો હેલો એલિયન, આપણું ઘર છે ને આવી ગયું.
એ રાધડી, તું કહેતી હતી ને આ બધું કરે, આ શક્તિ આનામાં શું છે દેખાડ હાલ મને.
દેખાડું રે. એલિયન, તું છે ને ગમે તે જાદુ મંતર કર અને ગમે ત્યાંથી મારે 50,000 રૂપિયા જોઈશે, મને આપ, આપીશ ને? હાલ આપ. જોયું ને?
હા રાધડી વાહ, મારું દીકરું આ તો 50,000 રૂપિયા લઈ આવ્યું.
વાહ એલિયન વાહ, 50,000.
હાલો હાલો આપણે હાલો, સરપંચ આપણી વાઈટ જોતા છે. હાલો
હા હા, જાઓ જાઓ. આમ થાય મારી એલિયન ને છે ને આરામ કરવાનો છે. એલિયન અહીં બેસી જા, અહીં બેસી જા.
હા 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 હા, હું આ ગામનો સરપંચ છું અને મારા મકાન 2 વર્ષથી સણાય છે, હજી કપલેટ ન થયા. આ મારો માણા લાલ્યો રહ્યો ની હાવ કામ ખોટો છે, હજી દાડિયા લેવા ગયો હજી ન આવ્યો. બોલો શું કેવું, અત્યારે 10 વાગવા આયા. તારી જાતના લાલિયા, ભલા માણા કેરનો તું દાડિયાને લેવા ગયો તો આટલું બધું મોડું હોય? હજી કાકા મારે મકાન પૂરા કરવાના છે.
પણ સરપંચ તમે મારી વાત તો સાંભળો.
હા શું છે બોલ.
આપણા ગામની ઓલી રાધડી ન રહી, એ મારી દીકરી એક છે ને એલિયન સાઈડથી લાવી છે અને એ જી કે ને એ કામ કરે એલિયન.
હા હે <laughs> ભલા મણા આ જમાનામાં એલિયન બેલિયન હોય?
હા
હે
એ સરપંચ હાસું છે. અને આમ જો એને 50,000 રૂપિયા લેવા જવાનું કીધું ને તે એલિયન 50,000 રૂપિયા લઈ આવ્યું.
હે તું હા શું કે?
હા પૂછો આ ધીરુ કાકાની ને, આ પૂછો મેઘા બાપાની ને.
હે હા, અરે બાપ રે, નો હોય. મારું દીકરું એલિયન 50,000 રૂપિયા લઈ આવ્યું અને એલિયને રાત્રે ગમી લઈ આવી.
તો હા
બોલો આ વાત તારી કદાચ સાચી હોય તો હોય હો.
સરપંચ હાસું જ છે.
ઓય લાલિયા, તો આમ જો હાલ આપણે રાધડી પાસે જાય અને આમ જો એ એલિયન કામ કરે છે, હાલ આપણે કામ કરાવરાવી કરજત કરા ને.
હા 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 અરે સરપંચ બધુંય કરે. અને આમ જો આપણે એને લેવા નહીં જવી ને તો એ પીછે પૈસા વાળી થઈ જશે અને પછી તમારે સામું સરપંચનું ફોર્મ નાખશે.
હા, અને પછી તો આપણો કોઈ ભાવે નહીં પૂછે.
તો
એ વાત તારી હાચી હો. હવે તો સમજો એની પાસે કામ ન કરાવરાવું, એ એલિયન જ આપણે લઈ આવવું છે.
હા
ઓય તમે બે રહ્યા ને આ મકાને કામ કરજો હો. હાલે આપણે બે રાધડી પાસે જાય ને એલિયન લઈ આવી.
આમ જો સરપંચ માને નહીં તો થોડીક ધમકી દીજો.
હા હા.
43, 47, 49 ને 50.
હે રાધડી, તે એમ કીધું કે એલિયન 50,000 મારે જોઈએ, 50,000 લાવી દે.
હા
તને 50,000 લાવી દીધા તો આપણે એમ કઈ 5 લાખ લાવી દે તો 5 લાખ લાવી દે.
હે બા, 5 લાખ નહીં 5 કરોડ એ લાવી દે.
હે
હા, પણ હરવે હરવે મંગાય, ઉતાવળ ન કરાય.
આ હાસુ.
જો સરપંચ આવી ગયું.
અરે બાપરે, આ તો હાચું કઈ એલિયન છે.
સરપંચ દીવોમાં તમે
એ રાધડી, આ એલિયન કઈ કરશે તો નહીં ને?
ના ના, એ કઈ ન કરે, આ તો સારું એલિયન છે. આમ જો મને 50,000 લાવી દીધા.
હા હા, તું કેતો તી વાત હાચી હો.
ઓલું મેં કીધું ઈ તો કયો.
હા, એ રાધડી, આ એલિયન અમને આપી દે, તાર જેટલા પૈસા જોતા હોય ને એટલા આમ આપશું તને. હાલ.
લે કે છે એલિયન આપી દે, એમ એલિયન થોડી આપી દઉં. આ એલિયન થી મારે જેટલા પૈસા જોતા હોય ને એટલા મને મળી જાય. હું એલિયન બેલિયન ના આપવાની હો તમને,
મારી જમીન જાય, તાર જે જોતું હોય તો લઈ જા, અમને આ એલિયન આપી દે ને.
કાંઈ જોતું નથી મારે. ઓ સાનમાન આવે જાઓ હો.
હે રાધડી, હું આ ગામનો સરપંચ છું હો, સાની માની આ એલિયન આપી દે, નકર હલવાડ દે તને છે કેસ કબાડામાં. હે
હા હા
તમે સરપંચ છો પણ મારી પાસે એલિયન છે, આની પાસે કેટલી તાકાત છે ખબર છે? એક ઈશારો કરશે ને આને હળગાઈ નાખશે તમને.
સરપંચ સાસુ હરગાઈ દી આપણને.
મને હવે શું કરવું? એ રાત્રે તું એલિયન દે ને કાંઈ નહીં. હા, હવે કાંઈક મારી શરમ તો રાખ, હું આ ગામનો સરપંચ છું, તું ગમે જ મને આવું એક એલિયન બીજું લઈ દે ને.
સરપંચ આમ જો આ એલિયન સારું છે, બીજું એલિયન કેવું હોય એ નક્કી ન હોય હો. બધા સારા એલિયન થોડા હોય.
હા તો એલિયન આવશે કે ઈ મને કે હાલ અમે લઈ આવી.
જો આના ડોકમાં રિમોટ છે ને એ સાપ દબે ને એટલે બીજી એલિયનની સીપ આવે અને એમાંથી બીજું એલિયન ઉતરે.
તો સાપ દબે, સાપ દબે, હાલ.
અહીંયા નો ઉતરે એ સીપ, ઈ અહીં પટ હોય ને અહીંયા જ ઉતરે.
તો હાલ ને અમારા રે.
હું નથી આવવાની હો. તમારે સરપંચ જોતું હોય તો આ રિમોટ લઈ જાઓ, એમ કરો. આલો આ રિમોટ.
લઈ લો સરપંચ.
આ સાપ દબીશ એટલે બીજા એલિયન આવશે.
હા
હા હા હા, હાલે લાલિયા, કાયે કા થાય બીજી શીપ ઉતારી અને બીજો એલિયન ઉતારી.
હા
હાલ હાલ, કાય હાલ
જાઓ જાઓ.
એ રાધડી, આ રિમોટ હું લેવા દઈ દીધું? રિમોટ નતું દેવાનું.
એ બા, તમે છે ને સમજતા નથી. અહીંયા હાલો, અહીંયા હાલો. આમ જો બા, ઈ રિમોટ મેં એટલે દઈ દીધું છે કે આમ જો હવે આ એલિયનને પાછું ઈન દેશમાં જવું હોય ને એના અંતરિક્ષમાં તો રિમોટ વગર જઈએ ન કે અને કાયમ આપણા કામ કરે. અને બીજું એલિયન બોલાવે ઈ થોડી ખબર છે સારું આવે ખરાબ આવે, સરપંચને ધોકાવી નાખે. આપણે આ એલિયન છે ને ઘણું.
હાલ લાલિયા, હાલ, ઉતાવળ રાખ. હા હા હા, એ લાલિયા, એલિયન ની શીપ ક્યાં ઉતરી હતી?
હા એ સરપંચ અહીંયા જ ઉતરી હતી.
હા, અહીંયા જ ઉતરી હતી ને.
હા
સમજો, આપણી પાસે હવે એલિયન નો રિમોટ આવી ગયો છે. હવે હું આમાં સાપ દબીશ ને એટલે બીજી એલિયન ની શીપ ઉતરશે.
હા દબો સરપંચ.
એ આ કારી સાપ દબાવી. તારો બાપા અવાજ ક્યાં થાવે?
તારો બાપ બીજી એલિયન ની શીપ આવી.
આમ જો સરપંચ, એ એલિયનની શીપ અહીં હેઠી આવે ને એટલે એમાં ઉતરીને એટલે તારે જાળી ગયો, જવા ન દેતા.
હા હા, તરત એલિયન ને ચાલી લઈશ.
હા.
હા હા, આવે એટલી વાર છે. તારો બાપ આવી આવી એલિયન ની શીપ આવી આવે છે. તારો બાપ આમ તો બીજો એલિયન આવ્યો. હાલીને પકડી લેવો છે.
હા હા.
પકડી લીધો, પકડી લીધો. ઓય બાપા, આ તો તારો બાપ ખારો છે, આ તો આપણને મારે છે. ભાગ આયાથી, ભાગ.